હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં મેં ન્યૂ સાથે વ્લોગ ચાલુ કર્યો છે. ન્યૂ હાય કર દે, હાય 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 એમ કર દે, હાય કર દે, બાય એમ કર દે, ચાલ બાય, ટાટા કર દે, ટાટા કરી દે. હે, આ કેમ હસતી છે તું? આ એલુને જોઈને હસતી છે, એલુને જોઈને ખુશ થઈ ગઈ કે?
લાવજે કુટ કુટ લે, જલ્દી જલ્દી કૂટવાનું છે. લે કુટ દે, હાલે કુટ કુટ લે કુટ લે કુટ લે કુટ દે કુટ કુટ
અಯ್યો.
લે કુટ લે કુટ લે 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 લાવજે કુટ, હાલે કુટ લે, જલ્દી કૂટવાનું છે, કુટ કુટ લે લે લે.
મિત્રો, અમે જમીન લેવલિંગ કરીને રાતના બે વાગે ઘરે આવ્યા હતા. આખી રાત એમ તો લેવલિંગ કરવાનું જ હતું, પણ મારો ખભો છે, ખભો દુખી આવ્યો ને બરાબરનો દુખવા લાગ્યો. ત્યારબાદ ઘરે આવી ગયા અને અત્યારે વાગ્યો છે દોઢ ને અત્યારે ફરીથી અમે જમીન લેવલિંગ કરવા જવાના છે. મિત્રો, ખભો દુખતો હતો એટલે થોડોક બરફ ઘસ્યો અને થોડુંક વિક્સ લગાવ્યું ને થોડુંક માલિશ કરીને ફરીથી જવાના છે અત્યારે. મિત્રો, બીજા ડ્રાઈવર છે પણ બધા કામમાં છે, ટ્રેક્ટર ઘરે જ ઊભું હતું. તો મિત્રો, અત્યારે આ સાફ સફાઈ કરીને આ ફિલ્ટર સાફ કર્યું ને અત્યારે ઓઇલ ચેક કરીને અત્યારે જવાના છે અમે જમીન લેવલિંગ કરવા માટે. મિત્રો, હું ટ્રેક્ટર લઈને નીકળ્યો છું જમીન લેવલ કરવા માટે. land levler ને પ્લાવ લઈ લીધો છે.
મિત્રો, લેવલિંગ કામ ચાલુ જ છે ને અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર. મિત્રો મિત્રો અત્યારે ભાઈ પિકઅપ લઈને આવી રહ્યો છે ઊંઘવા માટે. મિત્રો, અહીંયા અમે બે જ જણા છે ભાઈ સાથે, તો આખી રાત કાઢવી પડશે, એટલે એક જણ કામ કરશે ને બીજો ઊંઘશે, એ રીતના વારાફરતી કામ કરીશું. મિત્રો, ભાઈ આવી રહ્યો છે પિકઅપ લઈને. મિત્રો, આ કામ પૂરું કરતા અમને સવાર પડી જશે એવું લાગી રહ્યું છે. ભાઈ અત્યારે પિકઅપ લઈને આવી રહ્યો છે, એમાં જમવાનું ટિફિન લઈ આવ્યો છે. ભાઈ ટ્રેક્ટર ચલાવશે તેટલી વાર હું જમી લઈશ. અત્યારે ડીઝલ નાખવાના છે. પલેરા એટલે પડું ક્યાં કામ પહોંચ્યા ને એટલે સર્વિસ માટે લઈ જાવ. અરે ખરા
કેમ કે ભાઈ
હમ હું કે ભાઈ બહુ કામ કરે કે તું?
રાત દિવસ કરવું પડે.
મિત્ર, આ ભાઈ છે રાત દિવસ કામ કરે. મેં હો રાત દિવસ કરતો છું ભાઈ. ભાઈ અને મેં બંને ખેડકામ કરવા અને લેવલિંગ કરવા માટે સાથે આવ્યા હતા, પણ થોડી વાર પહેલાં ભાઈ ઘરે ગયો હતો જમવા માટે અને મારા માટે જમવાનું લાવવા માટે. મિત્રો, આજે સાંજે જમવામાં છે અડદની દાળ છે, અહીંયા આગળ મંચુરિયન છે ને અહીંયા આગળ શક્કરટેટી છે ને અહીંયા આગળ ચોખાના રોટલા છે. અમારું આ કામ છે આખી રાત ચાલવાનું છે, એટલે હું અત્યારે જમીને થોડી વાર આરામ કરીશ. એમ તો ઊંઘવા માટે આ ગાડી લઈ આવેલા છે પિકઅપ, એટલે પિકઅપમાં જ હું ઊંઘી જઈશ, કારણ કે મિત્રો આ ખેતરમાં તો ઊંઘાય નહીં, એટલે આ પિકઅપ લઈ આવેલા છે ઊંઘવા માટે. ને મિત્રો, હું ઊંઘીશ તેટલી વાર ભાઈ ટ્રેક્ટર ચલાવશે ને ભાઈને ઊંઘ આવશે એટલે પછી હું ઉઠી જવા ટ્રેક્ટર ચલાવવા માટે. મિત્રો, અત્યારે ભાઈ આરામ કરવા જાય છે અને મેં જાઉં છું ટ્રેક્ટર ચલાવવા માટે.
વેલા વેલા એ તો રંબા હેરા. મિત્રો, અત્યારે સવારના પાંચ વાગ્યા છે, જોઈ શકો છો. મિત્રો, ગઈકાલે સાંજે આપણે પાંચ વાગે કામ ચાલુ કર્યું હતું ને અત્યારે પાંચ વાગે કામ પૂરું થયું. તો મિત્રો, બાર કલાક થઈ ગયા છે ને બાર કલાકથી અમે અહીંયા જ છીએ. તો મિત્રો, કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે ને ઘરે જઈને થોડું ફ્રેશ થઈને ત્યારબાદ ફરીથી જવાના છે બીજું કામ કરવા માટે. મિત્રો, સવાર સવારમાં જોઈ શકો છો, આખું આ કાચ પર ઝાકળ આવી ગયું. મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ઘરે. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.